ફૂટબોલ છે ભાગ રહી આ મેનેજર તરીકે ઓલ ઇન્ડિયા ફેડરેશન દ્વારા કમલેશભાઈ સેલરની પસંદગી કરવામાં આવી છે તેઓ તારીખ સોળમી માર્ચના રોજ ટીમની સાથે થાઇલેન્ડ રવાના થશે જેઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ સૂર્ય હેલ્થ ક્લબ ખાતે રાખવામાં આવ્યો હતો રમત જગતના દીપકભાઈ દૂતવાળા સબીરભાઈ કુરેશી સીવાય પટ જેપી શાહ વગેરે મહાનુભાવો દ્વારા એમને સન્માનિત કરી શુભેચ્છા પાઠવવામાં આવી હતી કુરુક્ષેત્ર ક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળના સભ્યો અજયભાઈ ગાંધી શ્રી જગદીશભાઈ પટેલ શ્રી મહેશભાઈ પટેલ શ્રી જયદી પટેલ દ્વારા પણ સન્માનિત કર્યા હતા રાંદરી પીપલ્સ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર હોય અને સ્ટાફ મેમ્બર દ્વારા પણ સન્માનિત કરી શુભેચ્છા પાઠવી ફૂટબોલ ટીમ ઇન્ડિયા આપના નેતૃત્વ હેઠળ પ્રગતિ કરતી રહે એવી શુભેચ્છા પાઠવી હતી સેલર ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનની ટીમ ઇન્ડિયા એશિયન ફૂટબોલ ચેમ્પિયનશિપ બીચ સોકર માટે જે થાઇલેન્ડ મુકવા અમે આયોજિત થઈ રહી છે જયપુર બીચ પર પટાયા એમાં ભારતીય ટીમના મેનેજર તરીકે મારે પ્રતિનિધિત્વ મળ્યું છે અને ટીમને હેડ કોચ તરીકે જવા માટેનો મને સૌભાગ્ય મળ્યું છે કુલ સોલ દેશો વચ્ચે લીગ કમ નોકઆઉટના ધોરણે આ મેચ છે નોકઆઉ ચાર ગ્રુપમાં સોલ ટીમોને વેચવામાં આવી છે જેમાં આપણા ભારત સાથે કુવેત થાઈલેન્ડ યજમાન છે અને લેબોનની ટીમ છે દરેક ટીમો તત્તન રાઉન્ડ પોતાના લીગ સ્ટેજમાં ત્રણ રાઉન્ડ મેચો રમશે અને ત્યારબાદ

નવી બોડી કલ્યાણ ચોબેશ્રી આપણા માન્ય પ્રમુખશ્રી ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના અને ત્યારબાદ ગુજરાત એસોસિએશનના પ્રેસિડેન્ટ પરિમલભાઈ નઠવાણી સાહેબના નેતૃત્વમાં એક ફૂટબોલે નવો એચિવમેન્ટ હાંસલ કરવાના ટાર્ગેટ સાથે કામ કાર્યવાર સંભાળ્યો ત્યારે સૌ પ્રથમ બીસ સોકર કમિટીના ચેરમેન પદે માન્ય યુથ ફોર ગુજરાતના પ્રેસિડેન્ટ આપણા અહીંયા સુરતના જાણીતા શ્રી જીગ્નેશભાઈ પાટીલની ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી અને એમણે પહેલાં જ વર્ષે એક ટાસ્ક લીધો કે આપણે બીચ સોકર માટેનું ક્વોલિફાઈડ રાઉન્ડ માટે કરવું હોય તો ઇન્ટરસ્ટેટ ચેમ્પિયનશીપનું આયોજન કરવું જોઈએ અને એના માટે કોઈ ફનની જોગવાઈ નહીં હોવા છતાં પણ એમણે પોતે સ્વતંત્ર રીતે એક ચેરમેન તરીકે જવાબદારી નિભાવીને આપ જાણો છો તે રીતે સુરતના આંગણે ડુમ્મસ મુકામે આપણે બીચ સોકર ઇન્ટરસ્ટેટ ચેમ્પિયનશીપ જે જુદા જુદા બાવીસ રાજ્યો વચ્ચેની આયોજન કર્યું જેનું ફળસ્વરૂપ સ્વરૂપ આજે આપણે એશિયન ક્વોલિફાઈ માટે ટીમ ક્વોલિફાય થઈ છે અને આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે જઈ રહી છે